નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. પાદરાના તાજપુરા રોડ પર આવેલા શ્રદ્ધા એવન્યુમાં રહેતા જયેન્દ્ર જસભાઈ પટેલને તાજપુરા રોડ પર રખડતા ઢોરે અડફેટે લેતા મોઢા અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તાત્કાલિકના ધોરણે સારવાર અર્થે પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પાદરામાં રખડતા ઢોરના ત્રાસને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજે વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહ પાદરાની અચાનક મુલાકાત લીધી હતી અને પાદરા ચીફ ઓફિસરને તાત્કાલિક રખડતા ઢોરને દૂર કરવાના આદેશ કરવામાં આવ્યો છે. બીજલ શાહે જણાવ્યું હતું કે પાદરા નગરપાલિકા દ્વારા આદેશનું પાલન નહીં કરવામાં આવે તો તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પાદરા નગરમાં અગાઉ પણ રખડતા ઢોરના કારણે અનેક લોકો અકસ્માતના ભોગ બન્યા છે. રાહદારીઓ, વાહન ચાલકો અને સ્થાનિક રહીશો પણ હવે રખડતા ઢોરને લઈ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પાદરામાં જ્યાં જુઓ ત્યાં રખડતા ઢોરના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. પાદરા પોલીસ વિભાગ દ્વારા પણ નગરપાલિકાને સૂચના આપી હતી, તેમ છતાં પણ ચીફ ઓફિસરના પેટના પાણી હલતું નથી, ત્યારે આજે એક વધુ યુવક રખડતા ઢોરે અડફેટે લેતા ઈજાગ્રસ્ત થવા પામ્યો છે.